ગુડ મોર્નિંગ ફેમિલી. તો અત્યારે મને આવી તૈયાર થઈ ગયા છે. તો પહેલાં તો બધાને જય માતાજી. અને જો અત્યારમાં અમારા સુહાની બેન ગયા છે હેતુભાઈને ઘેરે, તો અત્યારમાં બોલાવી આવી, પછી બે જેવી શીરાવા ગધો
અને આમ તો પકડવા આવશે મને.
ચપલા પછી લઈ આવી.
મેલા કાકા, મેલા કાકા એ તો ભેવાઈ ગયા.
હે એ તો ભૂલી ગયા.
મેલા
તમે એટલે કાકા આવી ગયા છે, આવી ગયા ને?
હલો મિત્રો, મેલા કાકા આવી ગયા.
હાલો, તો જો અત્યારે શીરવાનું ચાલુ કરી દઈએ હવે. જો સુહાની બેન મહિલા કાકાને ઘરે લેવા હતા એ ખારી છે, ફરાળી સેવડો છે, શાક છે, ભાખરી છે, રોટલી છે, છાશ છે, ખીચડી છે, એટલી વસ્તુ છે.
ખીચડી છે ને જો આ ભાખરી છે.
તો હવે શીરે લઈએ.
જેને ભાખરી ભાવતી હોય એ બધા કોમેન્ટ કરી દેજો, રોટલી ભાવતી હોય તો લાઈક કરી દેજો. હા, સિલાઈ લેવી.
મિત્રો, હવે શીરે કરીને થઈ જશે નવરા ને હવે યાદ આવું ઘંટીએ. તો આપણે આવી ગયા છે ઘંટીએ અને ઉસ્માનભાઈ તો હરું ઉતાર્યું છે. તો જઈ માથે હવે ઘડીક. તો હું આદિલ અત્યારે ઉતારી છે, ગાડી ખાલી કરી આપો, આ ઉતાર્યું છે રૂનું. તો નવો માલ આવી ગયો છે, તો રૂ ગાટલા બટલા બનાવે તો વી આવજો. તો બોરા ઉતારી વાળા છે અને જો એટલે બોરા ઉતારી વાળા છે. તો હવે વ્યાજ આવું જમવા. હવે તો આપણે જવાનું તો જમવા, પણ આજ મારા પપ્પા ગયા છે બહાર ગામ, એટલે આજ આપણે લારીએ બેહવાનો વારો આવી ગયો છે. જો આપણે ફ્રૂટની દુકાને બેઠા છીએ આજ. જો તમને બતાવવા કે ફ્રૂટની દુકાન. જો તો આજ અહીંયા બેહવાનો વારો આવી ગયો છે. હમણાં નાના ભાઈ ગયા છે જમવા, જમીન આવે પછી વ્યા જશું ઘરે જમવા. જો નાનો ભાઈ જમીન આવતો રહ્યો છે ને આરે અમારે સોહાની બેન આવી ગયા છે. કા તમે શું લેવા આવ્યા?
કઈ નહીં, કઈ નહીં.
હે
બા ભાગ લાવા છે ને, બા ભાગ લાવા તા, મને નથી ખબર.
હે શું લેવા હતા? હા, રોલો તો હવે વ્યા જશું ઘરે. તો મિત્રો, જો અત્યારે વી આવ્યા છે ઘરે જમવા અને જો અત્યારે બપોરા પાણી કરી લઈએ. બપોરામાં છે છાશિયું ભીંડાનું શાક, કોરું ભીંડાનું શાક, છાશ, પછી મૂળા, રોટલી અને વેફર. તો હાલો બપોરા પાણી કરી લેવી. આપણે બપોરા પાણી કરી લઈએ. અને જો આપણે સુહાની બેન જો આમ બેઠા છે રિહાઈન, જો અહીં બેઠા. તો ભાઈ જો સુહાની બેન હારે સમાધાન થઈ ગયું છે અને આવી ગયા છે જમવા પાછા, બરોબર? હા, જો થઈ ગયું સમાધાન હવે. હે ફિફ્ટી ફિફ્ટી. જમવાનું ચાલુ છે. જો અડધી રોટલી ખાઈ ગઈ છે, અડધી રોટલી પૂરી થઈ જાય, એક રોટલી પૂરી થઈ જાય એટલે પૂરું સમાધાન થઈ જાય, બરોબર ને? તો જો બા ને દાદાને વી આવ્યા છે બારગામથી અને સુહાની બેન આટલું ભાગ લેવા છે કે એટલે બેન જે મારે ઠેકડા, જો એમાં સુહાની બેનનો ભાગ છે. તો જો અમે જોઈએ એમાં શું લાવ્યા છે. હા, એટલે એક જબલાની અંદર જબલું.
હા,
ખોલો ખોલો. સુહાની બેન જબલું ખોલે છે હવે. શું છે?
samosa છે. વાહ,
હા, samosa છે ભાઈ. જો
આમ આ આ હાલો samosa ખાવા.
જો અમારે સુહાની બેન samosa લાવ્યા છે દાદા, સુહાની બેન હાટું. ચાલો આપણે તો બપોરા પાણી ચાલુ છે, બપોરા કરી લઈએ.
પપ્પા
જો અમારે સુહાની બેને samosa ચાલુ કરી દીધા છે. કેવા છે samosa? છે હે, એક નંબર છે.
એક નંબર, એક નંબર.
સારું હાલો, તો હવે જો એક નંબર samosa છે તો આપણે પેલા બે નંબર ભીંડો ખાઈ લઈ, પછી એક નંબર samosa ખાઈશું. જો બપોરા પાણી કરી લીધા છે અને બપોરા કરીને જો અમારે સુહાની બેન બેઠા છે વાસણ ઉટકવા. જો આ તો વાસણ ઉટકે છે, કેમ પર દીવ જેવું હોય કોને ખબર.
એ બધા ધોઈ નાખ્યા એટલા બધા, એટલે હું આ એક કહું છું.
એક બાકી રહ્યું છે હવે છેલ્લું, બે બાકી છે.
નહીં, આ બે બાકી છે.
હાલો બે બે બાકી છે વાસણ.
પછી આ એક ધોઈ નાખું, પછી આ ધોઈ નાખું.
જો અત્યારે ચાલુ પાઇપે જો અત્યારે વાસણ ધોવે છે સુહાની બેન. તો હાલો આપણે બે જઈશું ઘંટી. હવે નીંદર આપણે એક નીંદર કરી વાળી છે. તો મિત્રો હવે જમીન પાછા આવતા રહ્યા છે ઘંટીએ, અને જો અત્યારે આવી ગઈ છે ત્રીસ કિલો મકાઈ. તો અત્યારે જો હવે દળવાનું ને એવું ચાલુ રહેશે સાંજ સુધી. તો મકાઈ દળી નાખીશું. ત્રીસ કિલોનો કટો આવી ગયો છે મકાઈનો. સારો તો મકાઈ દળી નાખશું હવે. તો મિત્રો જો અત્યારે આવી આવ્યા છે ઘરે અને આવીને નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. હવે વાળું પાણી કરી લઈશું, પછી સૂઈ જઈશું. તો આજનો vlog આપણે અહીંયા પૂરો કરીશું. મળીશું કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ.